નમસ્કાર, DTV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના ફતેપુરા ગામમાં આવેલી વાત્સલ્ય સ્કૂલ ઓફ નોલેજમાં શિક્ષકની વિદ્યાર્થી પર કરેલી આક્રમક મારપીટે સમગ્ર વિસ્તારને હલાવી નાખ્યો છે. એક વાયરલ વિડીયોમાં શિક્ષક પારગી સકજી ભાઈ દ્વારા ધોરણ 8ના વિદ્યાર્થીને આક્રમક રીતે મારપીટ કરતા જોવા મળ્યા છે. આ ભયાનક ઘટના શાળાની અંદર જ બની, જ્યાં શિક્ષકે વિદ્યાર્થીને એટલી કઠોરતાથી માર્યો કે તેની પીઠ પર લોહીના નિશાન પડી ગયા. વિડીયો સોશિયલ મીડિયા પર તીવ્ર રીતે વાયરલ થયો છે, જેમાં શિક્ષકનું આ નિર્દય વર્તન સ્પષ્ટ દેખાય છે. આ વિડીયોના વાયરલ થવાથી લોકોમાં ભારે રોષ ફેલાયો છે અને શિક્ષણ વ્યવસ્થા પર પ્રશ્નો ઊભા થયા છે.
હું મહેન્દ્રભાઈ અગ્રવાલ. ગઈકાલે મારા છોકરાને સ્કૂલમાં હિન્દી શિક્ષકે માર માર્યું હતું. પછી છોકરાએ ઘરે આવીને મને બધી વિગત બતાવી કે પપ્પા, અમારી સાથે સાહેબે મને એવી રીતે માર્યું છે. તો મેં તૈયારીમાં પ્રિન્સિપાલશ્રીને મેં જાણ કરી રાત્રે ને રાત્રે. પ્રિન્સિપાલશ્રીએ મને બાહેધરી આપી કે તમે સવાર થવા દો અને સવારે તમે મને સ્કૂલમાં મળો, આપણે આગળ યોગ્ય કાર્યવાહી કરીશું. સાહેબના કીધા પ્રમાણે હું બપોરે આવ્યો અને સાહેબને મળ્યો. સાહેબે હકજીભાઈને બી બોલાયા અને એમની જોડે રૂબરૂ ચર્ચા થઈ. પછી સાહેબે મને બાહેધરી આપી કે આ કૃત્ય કર્યું બહુ ગલત કૃત્ય કર્યું છે, હું સહમત છું આના કૃત્યથી અને આના કૃત્યને દેખતા થકા હું આમને તૈયારીમાં શાળામાંથી સસ્પેન્ડ કરું છું. જ્યારે શાળામાંથી સસ્પેન્ડ કરવાની વાત કરી તો મને સંતુષ્ટિ થઈ અને સંતુષ્ટિ એના માટે થઈ કે આ શિક્ષક અન્ય છોકરાઓ સાથે આવું કૃત્ય ના કરે, આ અમારો હેતુ છે. શિક્ષકને કોઈ કાઢી મૂકવાનો અમારો હેતુ નથી. શિક્ષકની પ્રવૃત્તિ એવી ગઈ છે, અમે આગળ બી એવું સાંભળ્યું છે કે ઘણા છોકરાઓને એમને માર એવી રીતે મારેલું છે અને આગળ ફરી એવી ઘટના ના બને એના માટે મેં આ શિક્ષકને સસ્પેન્ડ કરાયા.
વાત્સલ્ય સ્કૂલ ઓફ નોલેજમાં ધોરણ 8માં ભણતા અગ્રવાલ વંશને અમારા શાળાના શિક્ષક પારગી સગજીભાઈએ જે ઘટના બની હતી, વર્ગખંડમાં જે સજા કરી હતી, તેના ભાગરૂપે વાલીશ્રીએ અમને ગઈકાલે સાંજે જાણ કરી હતી અને તેના અનુસંધાનમાં બીજા દિવસે એટલે કે આજે તારીખ 26/9/2025ના રોજ વાલી સાથે મળી અને એ શિક્ષકને બોલાવી અને તમામ ઘટનાનો અમે રિવ્યૂ લીધો અને એ રિવ્યૂ બાદ વાલીશ્રીને મંતવ્ય અનુસાર સમાધાન કરી અને શાળામાંથી એ શિક્ષકને છૂટા કર્યા છે. આ ફક્ત શાળાના હિત માટે, બાળકોના હિત માટે આ શિક્ષકે જે પણ સજા કરી હતી વિદ્યાર્થીને, વિદ્યાર્થીની લાગણી અમને દરેક બાળકો પ્રત્યે હોય છે અને એના અનુસંધાનમાં લઈ અમે એ શિક્ષકને શાળામાંથી બરતરફ કરેલ છે. આ સંચાલક પૂર્વ મંડળે તમામે આ બાબતને બાંહેધરી આપી છે અને વાલીને ધ્યાનમાં લઈ અને એ શિક્ષકને અમે શાળામાંથી છૂટા કરેલ છે.
વિદ્યાર્થીના વાલીએ આ ઘટના વિશે તાત્કાલિક શાળા વહીવટને જાણ કરી, જેના પર શિક્ષણ વિભાગે ઝડપી કાર્યવાહી કરી. શિક્ષક પારગી સગજીભાઈને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. વિભાગના અધિકારીએ તપાસ શરૂ કરી દીધી છે અને વધુ કાર્યવાહીની તૈયારી કરી રહ્યા છે, જેથી આવી ઘટનાઓ ભવિષ્યમાં ન બને. આ ઘટના શિક્ષક વિદ્યાર્થી સંબંધની પવિત્રતા પર કલંક છે. DTV news આ મામલાની વધુ અપડેટ્સ તમારી પાસે લાવશે. શિક્ષણમાં હિંસાને કોઈ જગ્યા નથી. આપણે બધા મળી આવી અનૈતિકતા વિરુદ્ધ લડવું જોઈએ. વધુ સમાચાર માટે ડીટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને બેલ આઇકન દબાવો. ધન્યવાદ.